ખાસ સાંભળવા નમ્ર વિનંતી. આજનો કુલ ફાળો આ મુજબ છે: 22,33,466 રૂપિયા. આ રૂપિયા ગૌચરામાં છે. 23,198 રૂપિયા શ્રીનાથજીની ભેટમાં, 10.25 રૂપિયા ગુરુ ભેટના, 501 રૂપિયો પ્રસાદી ભેટનો, 1,40,600 કન્યા છાત્રાલયના, 2,653 રૂપિયા આ મંડળમાં, 501 જમનાજીની ભેટ, 1000 રૂપિયા કૂતરાના લાડવાના. આમ મળીને આજનો કુલ ફાળો 24,000, 24 લાખ, ભૂલાઈ ગયો ભાઈ, 24,01,929 રૂપિયા. આજનો કુલ ફાળો 24,01,929 રૂપિયા. તેમાંથી આજના કુલ રૂપિયા રોકડા 18,85,620 રૂપિયા. આજના રોકડા રૂપિયા 18,85,620. બોલ ગિરિરાજ ધરણ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર યમુને મહારાણી કી જય. જય.